દ્વારકામાં તંત્રના કારણે નદી પર બનાવેલો બની રહ્યો છે સુદામા સેતુના નિર્માણનો મુખ્ય ઉદ્દેશ શ્રદ્ધાળુઓ ગોમતી નદીના સામે કાંઠે આવેલા પૌરાણિક તીર્થસ્થાનો પર દર્શન કરવા સહેલાઈથી જઈ શકે તે હતો. પણ હાલ ઘણા સમયથી સુદામા સેતુ સામાન્ય લોકો માટે બંધ છે, જ્યારે વીઆઈપી માટે ખુલ્લો રહે છે, જેથી શ્રદ્ધાળુઓને હાલાકી થઈ રહી છે. સુદામા સેતુ બંધ હોવાથી લોકો જોખમી રીતે ગોમતી નદી પાર કરીને સામે કાંઠે દર્શન કરવા જતા જોવા મળે છે. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ભૂતકાળમાં પણ લોકો ગોમતી નદી પાર કરતા અનેક વિડીયો વાયરલ થયા છે. અનેક લોકો ગોમતી નદીના પ્રવાહમાં તણાઈ ગયા હોવા છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં કેમ છે તે સવાલ.
મારે જોયું તો સુદામા સેતુ સામે દર્શન કરવા પણ જવું હતું, તો મેં જોયું છે કે મેન્ટેનન્સ માટે કેટલા દિવસથી બંધ છે. પણ અહીંયા પછી મને જાણવા મળ્યું છે કે મેન્ટેનન્સ માટે બંધ નથી, ચાલુ જ છે, પણ ખાલી વીવીઆઈપી ની અંદર એન્ટ્રી મળી રહી છે, સામાન્ય પબ્લિક માટે બંધ છે. પણ મેં જોયું છું ઘણા લોકો સામે જઈ રહ્યા છે, તો મેં જોયું ક્યાંથી જઈ રહ્યા છે લોકો. તારે જતા મેં જોયું છે ઘણા લોકો પાણીમાં ઉતરીને જઈ રહ્યા છે, નીચે ઘણી લીલ પણ છે, જવા માટે ઘણો રિસ્ક છે, પણ પબ્લિક તે છતાંય દર્શન માટે જઈ રહી છે. તો મને પૂછવું છે આ લોકોને કે શું કયા કારણથી આમ બ્રિજ બંધ છે?
करते घुरते गए वो यहाँ फिसलन हो रही बहुत सारी, जो इसमें पैर फिसल जाते बड़ी मुश्किल से। अभी भी वो महिला गिर गई बेचारी, अब कोई गुजर के लग गई कहीं ज्यादा तो फिर क्या करेंगे। प्रदेश में देखने के लिए आते, दर्शन करने आते, तो ब्रिज चालू होना चाहिए।
कहेंगे।
हाँ, बड़े व्यवस्था करो यहाँ सबकी, सब परेशान हो जाए, इतने यात्री आते हैं यहाँ, सब श्रद्धालु आते हैं, बाहर देखने के लिए आते हैं, तो फिर उनकी व्यवस्था तो करनी चाहिए ना।
परिस्थिति एक ही है कि गोमती को पार करके जाना पड़ता है और इसमें पानी बढ़ने की चांस ज्यादा होते हैं, तो अरे चले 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 पानी बढ़ जाएगा, रुक नहीं सकते वहाँ पे, फटाफट फटाफट आना होता है और फिसल करके गिरने की समस्या और ज्यादा है, तो बार बार यही समस्या होती है यात्रियों को। इस वजह से मैं तो ये चाहता हूँ ब्रिज को चालू किया जाए जल्दी से जल्दी।
પુલ નહીં હોવાના કારણે માણસોને જવામાં બહુ તકલીફ પડે છે અને પાણી પણ એટલું સ્વચ્છ નથી, જેના કારણે માણસોને બહુ સફર કરવી પડે છે. જે આ પુલ તાત્કાલિક એની મેન્ટેનન્સ કરી આપવા બદલ અમે આપને પાસે મદદ કરવા માટે તૈયાર છીએ.